ઘટ એટલે શરીર નહીં. હા, બાપાએ કીધું ઘટ એટલે નક્કર. આ તો પોલું છે, અને ઘટ ના કહેવાય. તારા રે ઘટમાં હે પિયુજી બિરાજે, એ જો તું અંતર પટ ખોલી, એ જો તું અંતર પટ ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. હૃદયમાં વસ્તુ છે અણમોલી. આ સંત સમાગમ નિશદિન કરીએ અને સાંભળીએ શુદ્ધ બોલી. સંત સમાગમ નિશદિન કરીએ અને સાંભળીએ શુદ્ધ બોલી. સજન કેરા સંગ મારે ભાઈ, સજન કેરા સંગ મારે ભાઈ, એ પ્રગટ પ્રેમની હોળી, પ્રગટ પ્રેમની હોળી. સજ્જન મળી જાય તો. હા, એ પ્રગટ પ્રેમની હોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. તારા પિયુજી બિરાજે. એ ગોતું અંતર પટ ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. આ સતની સમશેર લઈને મારજો, પાંચ પચીસ ની તોડી. ઓ સતની સમશેર લઈને મારજો અને પાંચ પચીસ ની તોડી. શુદ્ધ શબ્દો, આ શુદ્ધ શબ્દો સંતો નારે ભાઈ, એ પીજો ગોળી ગોળી, અરે પીજો ગોળી ગોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. આ ગુરુ કરીને ગુરુ ચરણ મોરે જો અને લેજો શબ્દ ને તોડી. હા, ગુરુ કરીને ગુરુ શરણ મોરે જો અને લેજો શબ્દ ને તોડી. દાસ તાર કહે કર જોડી, દાસ તાર કહે કર જોડી, એ વાગે જ્ઞાનની ગોળી, અરે વાગે જ્ઞાનની ગોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. અને વસ્તુ સ્થિતિ કરી લે વિચાર, તું કોણ, ક્યાંથી આવ્યો રે? અને કરીને નાના વિધ કાર્યો અપાર, તને કેટલું ફાવ્યો રે? ચાલ્યો ગની રે સંગે ગમાર, લોકે રે શેણા એ સંગે રે. હલો. અને શિર પર ધર્યો એ હું મારા કેરો ભાર, જીવના એવું માંગે રે. મનમાં મોટા રે થવાની લાય, નિરંતર સળગે રે. એ જી જ્ઞાન ભક્તિ તું વસાવી લે ધીર, નિરંતર જાગે રે. અને ખારું જીવન મીઠું રે નવ થાય, એકાંત વૈરાગે રે. ખારું આ જીવન મીઠું રે નવ થાય, એકાંત વૈરાગે રે. એ તું જ્ઞાન ભક્તિ રે વસાવી લે ધીર, નિરંતર જાગે રે. આજે વસ્તુ સ્થિતિ પુરાણ ઓળખાય, એ મળી જાય સંત સાચા રે. એ આમાં કશું એ ન આવે, કઈ ન જાય. વદે નરોત્તમ વાચા રે. અને વસ્તુ સ્થિતિ કરી લે વિચાર. તું કોણ, ક્યાંથી આવ્યો રે? એ કરીને નાના વિધ કાર્યો હે અપાર. આ કહે નહીં કેટલું ફાવ્યો, હેજી ફાવ્યો, હેજી ફાવ્યો રે. હદની વાત તો કે જે માપમાં આવેલું જે ચેતન છે તે હદ છે. સમુદ્ર હોય ને સમુદ્રમાંથી આપણે ઘડો ભરી લાવીએ તો જે સમુદ્રનું પાણી છે ને ઘડામાં પાણી છે, પાણી એક છે પણ વર્તન એક નથી. એટલે ઘડામાં આવ્યું એટલે માપમાં આવ્યું, હદમાં આવ્યું. હા, હવે એ હદ કહેવાય. જે માપમાં ચેતન આવ્યું તે હદ કહેવાય. હવે ચેતનમાં હદ બે હદ તો છે જ નહીં, એ તો અનહદ છે. ચેતનમાં હદ બે હદ જેવું છે ને એ અનહદ છે, પણ આ દેહના યોગે કરીને એને હદ બે હદ કહેવું પડે છે કે અનહદને સમજાવવા માટે હદ અને બે હદ લેવું પડે છે.
અનહદને સમજાવવા માટે જેમનું છે એમ એ પદને પ્રાપ્ત કરવા માટે ડાયરેક્ટ તો પોકાય એવું નથી, પણ જ્યારે હદ છોડે પછી બેહદ જાય અને પછી બેહદ જતો એને અનહદ વસ્તુ સ્થિતિ પ્રાપ્ત થાય છે. વસ્તુ એકની એક જ છે, અલગ નથી. આપણે ઘેર હોય તો દીકરી કહેવાય, મોહાળમાં જાય તો ભોણી થાય, અને હાહરે જાય તો વસ્તુ ફરી ગઈ. વસ્તુ ફરી ગઈ કે ભૂમિકા ફરી? તો આ તો ભૂમિકા છે. હદ બે હદ એ ભૂમિકા છે, પણ મૂળ અનહદ વાતને સમજાવવા માટે ભૂમિકા જોઈએ. બીજના ચંદ્રમાનો ઉદય થયો હોય આકાશમાં તો તે ઝીણો લીટો જ હોય. આ વિચાર સાગરમાં છે આ વાત કે એનો લીટો જ હોય, પણ એને આપણે જોવું હોય તો કે જો લીમડાની ટોચ ઉપર બીજનો ચંદ્રમા છે, એટલે આપણી દ્રષ્ટિને એકાકાર કરવા માટે લીમડાની ટોચ ઉપર જાય અને લીમડાની ટોચથી પછી ત્યાં બીજ ઉપર પહોંચી જાય. વાસ્તવિકમાં લીમડા ટોચ ઉપર જે છે બીજનો ચંદ્રમા નથી, પણ એ ચંદ્રમાનું દર્શન કરવા માટે લીમડાનો સહારો લેવો પડે, ટોચનો અવલંબન. એમ હદ અને બેહદ છે એ અવલંબન છે અનહદ વાતને પામવા માટે. બરાબર? બોલો સદગુરુ મહારાજ.
જો આપણે
હા, પૂજન ચાલુ કરો.
આકાશની ઘડાની અંદર કે આકાશ આવ્યું, ઘડાની અંદર આકાશ આવ્યું, એટલે આપણે આમ જોઈએ તો ઘડો આકાશમાં કે આકાશ ઘડામાં? સાહેબ, ઘડો જ આખો આકાશના અંદર છે. આ વ્યાપક તત્વનો અનુભવની વાત છે, બરોબર? આપણે આપણા બાપુજીને એક વાત આવી કે ભાઈ બોલ, આ જો હાલનાર કયો હતો, હાલનારો કયો હતો? તો આપણે એક દ્રષ્ટાંત ઉપરથી સમજીએ. હાલ બાપુએ ના કીધું કે આકાશનો ચંદ્રમા હોય એની કોઈ સીમા નહીં, કઈ જગ્યાએ ઓગળી મૂકી શકાય અને નક્કી કરી શકાય, બરોબર? અસીમ તત્વના અંદર છે. તો એ નક્કી કરવા માટે અવલંબન માટે જેમ આપણે એક લીમડાનો આધાર લીધો, એવી રીતે આપણું આપણી એના ઉપર એક વાત કરીએ. આપણે બાપુને એક પ્રશ્ન, એટલે મારે બાપુ બોલવું પડ્યું. જો બાપુએ કીધું આલનાર કયો હતો? આપણા બાપુજી ગુરુ મહારાજ કહેતા કે ભાઈ યાદ છો આબાદ ને ભૂલ ગયા છો બરબાદ. અંધકાર અને પ્રકાશ બે વસ્તુ છે સાહેબ. પોતાના દેહના આસક્તિ ભાવની અંદર એલો જીવાત્મા એ અંધકાર છે સાહેબ.
બરાબર? જો સુધી અંધકારના અંદર હતો તો સુધી એ ઘટના અંદરથી નક્કી થતો હતો, પણ જો એને ગુરુના પ્રકાશથી સાહેબ એ નક્કી થયો, ગુરુનો પ્રકાશ, એને ગુરુનો પ્રકાશ નક્કી થયો એટલે હવે એ પોતે નક્કી થતો નહીં, એ બહાર જ છે સાહેબ. હવે એ ભરી ગયો ગુરુના તેજમાં, એટલે હાલનાર કયો જ્યો? હાલનાર ગુરુ મહારાજના તેજમાં જ્યો. હવે સાક્ષી ભાવે અહીંયા જે હરસન ફરસે ને એ પોતે નહીં, એને ફેરવનાર ગુરુ મહારાજ છે. ભવસાગર વચ્ચે દીવા દોડી એ ગુરુ મહારાજ હવે એને હુંજાળી જવાનું, બે હારે બેહવાનું. આવી ભૂમિકા સાહેબ સદગુરુની બતાવી. પછી તો આપા પણ ના મટે, એ તો પોતાની કચાશ. આલવા તન મન ધન સાહેબ આપી દીધું, એને તન મન ધન આપી દીધું, તો આપ્યા પછી જો સાહેબ સ્થિર થઈ જાય, જો આપી દે ને તો આગળ આખી ના કરે સાહેબ. પણ વચનનો જ એને પ્રકાશ નહીં ને વચનનો પ્રકાશ સાહેબ ઈ કરાયો ગુરુ મહારાજ. એટલે હવે એ વચનના ઘરમાં ભળી ગયો. હવે ગુરુ મહારાજના તેજમાં જ્યાં પછી એને ગુરુ મહારાજ જો મોકલાઈ જવાનું સાહેબ, એને કોઈ નક્કી કરવાનું નહીં. સદગુરુ દેવ કી.